ગાંધીનગરના સરગાસણ ખાતે યોજાયેલ પાટીદારની ચિંતન શિબિરમાં આજે હોબાળો થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. પાટીદાર સમાજના આગેવાન શાંતિલાલે હોબાળો કરતા આગેવાનો તાત્કાલિક અસરથી સમજાવટ કરી મામલો થાળે પાડી તેમને બહાર લઈ ગયા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ખૂબ જ મહત્વની કહી શકાય તેવી પાટીદાર સમાજની આજે સરગાસણ ખાતે ચિંતન શિબિર યોજાઈ રહી છે, ત્યારે સમી સાંજે શાંતિલાલ સોજિત્રા નામના આગેવાનોએ આ ચિંતન શિબિરમાં પ્રવચન ચાલુ હતું ત્યારે અચાનક હોબાળો કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. કેટલીક બાબતોને લઈને શાંતિલાલ સોજિત્રાએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ચિંતન શિબિર ચાલુ હતી, મહાનુભાવો દ્વારા વક્તવ્ય આપવામાં આવી રહ્યું હતું. આવી પરિસ્થિતિને આવી ઘડી વેળાએ શાંતિલાલ સોજિત્રાએ હોબાળો કરતા તાત્કાલિક અસરથી સ્થાનિક આગેવાનો ત્યાં દોડી ગયા હતા અને શાંતિલાલ સોજિત્રાને સમજાવટ કરી તેમને બહાર લઈ જવામાં આવ્યા હતા અને રાબેતા મુજબ શિબિર ચાલુ કરી દેવામાં આવી હતી.